દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
શંકરિયા, તારો બેટ જાય, તારો નખો જાય, એક તમાકુનો હોઠો ખરીદવા નહીં દીધો. જેની જરૂર છે ને એ જ પડશું આમાં. તો શંકરિયા, આ તો તું હાથમાં આવ્યો ને તો તારી હડ્ડી પછી એક કરી નાખો ના ને તો મારના મગન નહીં. એક હોઠો ખરીદવા દીધો નહીં. જેટલો ભાવ બોલે છે ઊંચા ને ઊંચા, તાકાત ના હોય એટલા પૈસા પડાવે તો ના કુટી બાર વધ ના હોય તો ખબર છે. આજ તો સમાચાર મળી જાય કે શંકરિયો રહે ને આ લેબડામાં થઈને જ નીકળવાનો હોય. આ ખરીદવા હું એકણ જ બેહું છું અને પાહો પેલો ઢુબાડીયો જમ ચડાવવાના એમ પેલો શંકરિયો ચડી જાય, પણ ખબર નહીં શંકરિયા કે ઢુબાડીયો રહ્યો ને એ કાર્યો ઇનામ નહીં થઈ ગયો. પણ જો તો પેલો ઢુબાડીયો ખેંચે ને કે પંચાવનસો પંચાવન ભાવ પાડીને બેઠો, એટલે તારા પચીસ રૂપિયા એમાં નુકસાન આવશે પણ એમાં તું એક રૂપિયો નહીં કમાય. શંકરિયા તું આય, શંકરિયા આજે તો હાથમાં આય, હાથમાં તો આવી ગયો ને તો મારી મારી મારીને એવો ખોયલા જેવો કરો ને. આ બને આવે છે. એ શંકર મગલા લઈ શંકરિયા, તને કોઈ ખબર ખબર પડે કે નહીં પડતી?
આ મંગલલાલ તો હેડે. તને ખબર નહીં પડતી?
આ ભાવ ચોય ચોય પેલો પંચાવનસો પંચાવન ચોય ભાવ હતો છે.
બધો હોય છે.
લે શંકરિયા, પૈસા વધો ને તો ના તો ગરીબા માલ દે. આ ભાવ ચોય ચોય
તાર તાકાત જ લઈ જવી હતી કે
લે, પણ હું કહું છું આ પંચાવનસો પંચાવન ભાવ પડે કદી?
પર
એટલે ચોય ના પડે. આ હું કહું છું હા સાંભળ તું, આ પૈસા રહે ને એ તારા પૈસાનો પાવર છે ને એક દાડો ઉતાર દે ભાઈ. હું એટલે પૈસાનો હોમો હોમો હજુ એ પેલો રહ્યો ને કાઢ્યો એ વાત ના ચડતો, હું હજુ કહું છું હો.
એ મારે તો પૈસાનો જ પાવર છે. એ કાર્યવાદી જ ચડવું છે.
આ તો તારી ટોપી સીધી કરશે રહ્યો.
સીધી નહીં ડોજી દીધી હ.
હા એમ નહીં માનો.
ઓ બાબા રે, ઓ બાપા રે.
એટલે હજુ તને ખબર નહીં આ મગન છે મગન, આ સુધી હોમાં પડે ને એ ભાજી જ ના છે.
એ મંગલલાલ, હાથ ઉપાડશો ને હું ઉપાડતો નહીં, તાજુ કરી પછી ટોપી લેવાય નીરો માથાની.
એટલે આ એટલે દોઢ ફૂટિયા હજુ કહું છું, તું ના હોય ને તો હજુ બેસી જા, તું હજુ ના ઓળીઓ પડી છે હો. તો બોલતી બંધ થઈ જાય એ તો ભલ ભલા બોલતી બંધ થઈ જાય.
તું હેડ આમ હેડ.
તું નેકળા કર, આજ વખત મોકલશો ભાવ હરખો પાડજે, નકર ભાઈ હું આવી ગયો ને તો આ વખત તો હેઠો જવા દીધો તો એ તો ઉપાડીને લઈ જવો પડશે. હા
હા, તમાકુ તો જોરદાર થઈ છે, આમાં તો વાંધો નહીં. તો ખાઈ જાય પણ હજુ નહીં વેપારી આયા જ નહીં. એ તો તારા આવી તો પૈસા આલી ને તો પૈસા ગણતા થઈ ગઈ પાછી. દેખાશે નંબર આ તો ખાલી આ પેલો બધા દેખાય, તમાકુ દેખાય બરાબર છે. તો આ તું કઈ જાય પાઈ પૈસા પાછી મને.
આહા, બધું ચૂંટી નાખી દે. બીલા બીલા ભાગો પછી પાછો હતો.
ભગત શું કરે ભાઈ?
ઓ બોલો.
તમારે તો જોરદાર ભાવ આવી ગયો.
હા થારા નહીં.
અમે તમે ભાવ તો પૈસા આવી ગયા તમારે તો.
હા આના પૈસા કયો તમે યાર?
ત્રણ વીઘા નંબર નો કેટલો ભાવ આવ્યો? પાંત્રીસો
એકત્રીસો એકત્રીસ.
એકત્રીસો એકત્રીસ. પૈસા પૈસા જ છે તાણ. તમાકુ પ્રમાણે તો ભાવ સારો કહેવાય.
બસ હારો ચાલો વાત સાચી છે, પણ હજુ પૈસા તો હાથમાં આવ્યા કે જઈ જોવાય આવ્યો નહીં.
હા શું કહો તમે?
સાચી જ વાત લગતા. એ હું કહું હોભળો કે એને ભાવમાં તમારે રાખવી છે?
હા એ ભગત મારે રખાતી છે ભગત, એ તો પેલો કાર્ય તારી મશ્કરી કરી ગયો.
ચમ? હા ચમ
તાર આટલો ભાવ હતો છે તો એકત્રીસો એકત્રીસ.
એને બોલે આપણે થોડા બોલે તો વાત કરવા તે એ વેપારી છે તાન.
અલે એ ના આવે એટલે તો આવતો નહીં કાર્યો. એ હંગાત પેલું નહીં પેલું દોઢ ફૂટ્યું એ રે ને એ બે બે નવ ઓળી આવી અને જો તો આ બોલી બોલીને તો બગાડી જ છી ભાવ.
તો હોભળો કે પણ રાખલે તમે એના એ જ ભાવમાં કીધું, બી આ બીજી વખત કીધું તમને.
હા આ બીજી વખતે નહીં, ત્રીજી વખતે નહીં રાખ્યો ને તો રાખી લે, પાંચસો રૂપિયા ભરી આલે.
પાંચસો રૂપિયા તો મને હું મારા બસ. એ ટોપાર હવે કઈ મસ્કરી કરવા આવ્યો તું યાર?
અરે મસ્કર કરવા નહીં હોતી નીકળ્યો ને એટલે મેં ભૂખતો છું.
હું કહું ખબર તમે લેવું હોય ને તો ઉપર એકસો ને એકત્રીસ ને એ બાદ કરું અને તે જમા તમારે આલી.
હા ઓહો ના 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 કે તો તો હજાર રૂપિયા ભરી આલું હતું.
ચમ હેડવાન કજી તો હેડવાન કજી એ મગજ ખાધા હેડવાન કર. અને કજી આવતો ને કે બે લાફા મેલો તને.
એ ભગત અમારે ગરમી નહીં કરવાની અને તારે રે ને ગરમી એ પેલો રે ને દોઢ ફૂટ્યો પેલો એના હમું કરજે અને બીજો રે ને પેલો કાળિયો એના હમું કરજે, કારણ કે તારી અમે લેતા હતા તમાકુ પણ એ આવી ગયો ને સંકર્યું ને બંકર્યું એમાં સંકરિયા જેવું કર્યું.
એક વાત કહું, કોઈ નહીં કોક હાથ બરાબર ના આવે ને તો નહીં પેઢી ઈમાં તેમ બનાવી દેવાની, ઈમાં હું થઈ ગયું તાર
બરોબર છે. જે જે ભાવ આવે ને એ આલી દેજે, પૈસા જઈને એમ ના કહેતો પોત્રીસો.
ના કહું તો કોઈ હેડવાન કહી તું જાજો એટલે તું મગજ ખાધા વગર.
હો
અને કહી દે આવતો નહીં ખેતરમાં મારા. આ કહી દીધું. આવી ગયા મારી મસ્કરી કરવા. હા હોનાજી તમાકુ આમ ચોકા મસ્કરી કરવા આવે. અમારે થોડું નાખ્યું હતું એને ખબર નહીં હતું. ઠીક પંદર ખાતા છેલ્લી નાખી આમ પછી તો પોણ પાયો અને ખાતા પછી પીલા ભાગોમાં આવી ગયો તારે. અને કે તમાકુ તો કોઈ નહીં જો કે આયા કોઈ નહીં ના આવી તો હું તો પેઢી ભરાઈ દઉં.
ઓહો, ભગત.
હા આયા જ ખરા હો. હો.
આવો.
બાયું બાયું તો નહીં લંગાઈ નાખ્યું છે બધું.
હા,
આવું લેવાનું પછી
આ તો તું ખબર હે, પાણી વાળે છે પણ હુકાઈ ગયો એટલે
એકી દાડા આવું કહી ગયું.
બે હજાર છે પાયે પાછો અને આવું તે આબો પડશે ને તો પાણી જતું રે.
ભગત ભાવ એકત્રીસો ને એકત્રીસ રૂપિયા લે આવી.
હા,
પછી આવું હુકવશો ને તો અમે પાછા અમારા તો માથાના બાલે જતા રહેશી.
વાત સાચી છે, પણ તમે જો કે તડકો જો કે આપણે હુકાઈ જવા નહીં થઈ ગયા.
એ તો બરોબર છે, નહીં કુકા ગણી નાલવાના.
હવે હાલવા તો પૈસા ને યાર.
હું કઉ છું ના હોય તો આ વખત પૈ દ્યો ને ચાર દાડા ચેડી વાટ નાખો ને પાછો શેડાઈને પાથર ગયો.
હા, બીજા સિસ્ટમ નાખવાની
જે થતું હોય તો કરવું જ પડે ને ભગતીમાં.
કોઈ વાંધો નહીં, બાજુ સિસ્ટમ નાખી દેવા.
આ તો બરોબર તારો નસીબ તે શંકરિયાના જલાયું છે, ન કાર્યું તારું રહ્યું ને પંદરસો કુટે જો પાછું.
હા, ના ના સારું કે
શંકરિયો પાછો હોભળના ભાવ આલ્યો છે, ભાઈ હતો ને એટલે કર્યું છે પાછું બધું.
ના ના સારું છે, તમે આયા તે બધી
હું કીધું હું કીધું
તો શંકરલાલ એમ કહું છું, કહું તમો નહીં મળશી નવા શંકરલાલ નહીં મળશી.
હા, એમ કેવું પડે પાછું.
બરોબર છે શંકરલાલ?
બરોબર છે.
આપણો તો કુલડીમ ખોળ પાકવો છે બસ તાણ.
ના
હું કહું છું
ના હોય ને તો કાલ પાઈ દઉં, પાંચ કિલો નાખી દઉં ખાતરની બીજી.
ના ના આવું ખાતરનું કોઈ જરૂર નહીં.
ચમ
ના હોય ને તો આઠ મજૂર કરી ને અઠવાડિયા પાલવી નાખ, એટલે ભાવ છે એટલે અમને કોક મળે કે
તો વાંધો નહીં, કાલ પાઈ દઉં ને બે રાતી વધારી દઉં અને કોથળા ભરાઈ મોકલાઈ દઉં.
હજી પેલા સગનલાલ ના રાશિ છે તે ના હોય તો જી આવીએ.
થઈ આવીએ.
હેડજે તું.
હેડો,
એ કઈ રાખીએ પાછી?
અમે વેપારી છીએ, અમારે તો જો સસ્તું પડે એ રાખવાના છીએ.
ના ના સારું સારું સારું.
ને વિચાર છે હું કહું છું હજી ના હોય ને તો શંકરલાલ એમ કોઈ છે કોઈ પચાસ વીઘા જે રાખવી છે, સારો ભાવ તાલ મળે ને તો રાખીને જઈએ.
હા, મળશે મળશે મળશે, હા મળશે આરામથી.
મળશે કે શંકરલાલ? મળશે પચાસ વીઘા જેવી તો
લેવાની જ છે કે આપડે તો પૈસાનું ખોટ છે.
પાછા તો બરોબર. શંકર હેડજે, ના હોય તો બસ.
હેડો.
હા, ઘટ્યું ન્યાય ચકરું છે ને કેટલા પૈસા ફેવરા છે.
ભગત હું કહું છું ના હોય તો આપણે મીટિંગ રાખી છે લેબડો, તે અડધું બિલ ના હોય તો લઈ જાઓ.
હા, કેટલા વાગે આવું કયો?
અત્યારે કલાક ચીડી આવી જજો.
હા, આવું હેડો, હું આ પોઈન્ટ ઉઘરાણ કરતા આવું પછી કિરાય કણ જ આવું.
શું કીધું? ના બરોબર છે શંકર હેડજે આપણો.
હો, હેડો. ન્યાય ચકરું પૈસા બહુ પીવે છે, પૈસા પાવર લાગે છે ઘટિયાની.
હા, તમાકુના વેપારીઓ વેપારીઓને મીટિંગ રાખી છે. એના બધે તમાકુ લઈ જાય, અમારે શું કરવાનું? અમારું ઋણ તો મન તો લાગે ખોટ પડશે. આ શિખર પચાસ વીઘા તો રાશી છે અને બીજી રાખવા કે છે. અમાર જોડે પૈસા, ઈવાન જોડે પૈસા બહુ છે, અમાર જોડે નહીં દે, અમે માપણી રાખીએ, પણ હમુરદી રાખવા જ નહીં દેતા. ભાવા જેવા બોલે છે ને તે કશું રાખવાની ઈચ્છા જ નહીં થતી. જેટલા ભાવ રાખ્યા એ પાંચ હજાર પાંચસો પંચાવન. અમારે તો શું કરવાનું? ચોક હોય બારસો તેરસો રૂપિયા. આ રહ્યા ને શંકરલાલ, કોકના પેટ ઉપર પાટું મારવા આવ્યા છે. હજુ માર્કેટમાં આયા નહીં, આવી જાય છે ભાવ ઊંચા ને ઊંચા રાખી આસમાને અડાડી. પણ આજ તો કહી જ દેવું છે મોઢા પર, રી ચરવ્યો તો ચર. અમે હું વી વી વર્ષથી કૂટાઈએ છીએ, હજુ ભાવ બગાડ્યા નહીં. આયા એવા ભાવ બગાડ નાખી. બેહી તો રહી બે.
શંકરલાલ,
એટલે આમ કાળો દેખાય છે કે પાછો એમના પાસે?
ઓહો, મૂકો હોય શંકરલાલ બેહી રહી.
એટલે કહું છું કહું દેખાય છે કે પાછું અટકણ પંચો ડોળો.
ના ના દેખાય છે એટલું તો.
બ્યો બ્યો
હા, કેટલી રાશી ગયો?
રાખવામાં તો તને ખબર છે ને, શંકરીયો હાથમાં આવ્યો છે ને કશું બાકી જ નહીં મેલ્યું.
પછી રાખવા દેવો કે નહીં રાખવા દેવો મન?
એટલે કહેવત નહીં ગયડો વાળીની કૂતરી ફળે એટલું ઓતર્યું છે.
પણ મન તો લાગે ના હોય ને. ઉષાભાઈ કશું કોઈ નહીં બેહી બોલ્યા વગર.
શંકરલાલ તમે આગા તો ને સીધા બેહો, મારા વાત કરી છે ભાઈબંધ છે મારો જૂનો.
કે કે કે
તારા કરતી મોટો વેપારી છું, મોન આલીમ બોલજે.
સાચી વાત છે. હું કઉ છું કાળો, એટલે કોઈ ઊંટો રાશી વીઘો બે વીઘો કે પછી હરિઓમ
હા બોલો. આ નવા માર્કેટમાં આયા ચો રાખવા દો, ઊંચા ઊંચા ભાવ બોલી.
તો કાળો જેના પાસે પૈસા હોય ને એ તો રાખે જ કે એમાં હું ના પૈસા પછી
હા, પણ અમાર જોડે થોડા માપના છે, થોડી માપની વ્યવસ્થિત ભાવ મળે તો રાખ છે કે
જે સાહેબ બરોબર છે. ઊંડો તો તને ખબર નહીં માર્કેટ નો ભાવ કેટલો ચાલે છે.
હું અમારે ગાડીઓ જ લેવા પડશે એવું લાગે છે.
ના હોય તો ગાડી જ રાખો, ઊણ ગાડે ગાડો આવશે.
એવું જ કરવું પડશે.
શંકરલાલ આપણે ગાડી રાખવાનું છે,
ના, આપણે ગાડી નહીં રાખવાનું.
આપણે તો માલ જ લેવાનો છે. એ પાછો ત્રણ હજાર વાળો તાણી કોક મળે કે
તમે તો ભાવ બોલો છો ત્રણ હજાર, હું અમારું ઓહરો લે.
તમારે ગાડિયામાં જ ઉણા રહેવાનું. શંકરલાલ ની ઝપટ છો ખાલી પોપટ હજારે માલ નહીં છોડતા.
હું કહું છું બે નંબરનો ધંધો કરી શકું, પૈસા ચોય લાવી?
કોણ ના બાપ દાદા ના પૈસા છે?
અરે મને નહીં લાગતું સગ ઘટો એટલે કહું છું.
હું વાતો કરો?
કશું શંકરલાલ વાતો નહીં કરતા. ભાઈ બંધ છ મહિને ભેળો થાય ને એટલે કલાક વાતો કરીએ છીએ અમે. શેટી બેહો, શેટી બેહો, વ્યવસ્થિત બેહો થોડા. જેણો મોટો તું એ ભાવ શંકર વેપારી જ કેવો હોય.
હા, પેલા વેપારી તમાકુ રાખીને જાય ને તારનો આજ ફોન આવ્યો કે બિલ લઈ જો. હું તો એંડા પાતો હતો, એંડા પડી મેલ્યા. પેલા લઈ આવવા દે, એ કોમ પેલું પેસા એંડા પછી પવાહી તાર અઠવાડિયું થયું રાખીને જ્યાં ના જઈ. હવે ફોન આવ્યો કે પેલું બિલ લઈ જાઓ. ઠીક છે, પેલા લેબડમ કહેતા જવાનું. ત્યાં દેખાતા તો થોડું થોડું દેખાય તો છે. એક બે ત્રણ ચાર પાંચ, ચાર ચાર જણા બેઠા લાગી.
હાલો ભાઈ, હું કઉ છું ના હોય તો આ બધા અંગાત ફરીએ ને જે હોય હાથમાં આવે ને જેનું નસીબ હોય એ લઈ જા.
શું છે? હા, પણ હું લઈ જાય, તમે તો ભાવ જ એવા રાખો.
હો હો, બોલો બોલો બોલો.
શેઠ ઓહો ઓહો,
ફોન તો કર્યો તો. હું કઉ છું અડધું બિલ આલી લઈએ ને અડધું આવો ને દુકાન ઉપર એ વખત આલીશું.
બોલો. અડધું અત્યારે હશે.
અડધું તો જોવાનું તારે તારે નહીં ના કઈ કરો પછી તમે.
એક કામ કરો, અડધી તમાકુ કાપો, અડધી પૈસા તાળા કાપે.
તારે તો મગજ થતો નહીં.
હા, અમે થોડા નાખા છીએ, તાન ઠંડ જવા નહીં.
થોડા નાખા છીએ. એ વ્યવસ્થિત બોલ
હા, બધા પૈસા લેવાના હોય તાર.
શંકરિયા, ના તો કેન્સલ કરી દેજે ઓનો સોદો.
ટેલ ચલ ટેલ ચલ.
શું ટેન્શન?
બોલતા તો આવડતું નહીં,
હે એમ કે છે શંકરિયો કે કેન્સલ કરી દો, તારો સોદો નહીં લેવું. ઊભું થઈ જા.
પણ વાત મારી હાથી
થોડો વિશ્વાસ નહીં રાખતો તો રૂપિયા ચાલવાના છે પછી.
કે તમે મારો વિશ્વાસ રાખો. અડધી કાપો, અડધી કાપો પૈસા.
રવા દે, લેવો જ નહીં શંકરિયા.
નહીં લેવો,
હેડવાન કરજે ભાઈ. તો એ તો તે તારા હારો વેપારી હોય ને એને આલી દેજે.
નહીં લેવો.
આ રહ્યા પછી શું કરશી? બારસો પંદરસો તો રાખશે પછી આલવું હોય તો
હા હેડો વાળી મોન રાખીએ તમારું. લાવો બિલ તો લાવો અડધું.
હાલ લે છીએ. હજી વેપારી બોલાય છે આવો પછી.
ઓવા ના કે મારે મોડું થાય છે.
કેન્સલ કરી દે કે હું રાશી લ્યો બારસો.
એ વાદરા તારો કોમ નહીં, એ તો માલ છે. શંકર થોડા કો બેજે. તો અસલ માલ છે, સોનાનો માલ છે.
લાવજો અડધ્યો લાવો.
તારો તો પગત પછી પૈસો વાતે તો ધરપત જ ના રાખે પાવ.
તમે નતા કીધું તો હમણાં કે અડધી બિલ લઈ જજે,
થાળી વાટકો આલ દો કે
હાથે તો ના પાડી, હાલવાનું તો સચ કે
તે કલાક થઈ ગયો.
હાલ લે છીએ પૈસા. હું આમ આમ ડૂતા ભરું ડૂતા ભરું કરી રહ્યો છે.
અમારે તો મફત લેવાનું કેવું છે કલાક.
થાળી વાટકો લાવો.
ચમ
પલોઠી વાળી બેસી જાઓ તે ખાવા નહીં
થોડો તો
હા
આવ્યો કર.
ખાવા છીએ
તો પેલું જમવા બોલાય આવે ને એ જ પાછા હાથ બાથ ધોઈને કમ્પ્લીટ થઈને આવી જાય પા.
એટલે જ મેં કીધું કે તાર
ના તો મારા છોકરાને જન્મ આપવાના હોય એવા તો તૈયાર થઈ જાય પાછા.
હા
ગુજમ તો પાછા વાંધો રાખતા નહીં, ડોશી હોય ને એ બધું ખંચીણી લઈ લે છે.
આ તો જિંદગીનો આવો જ રહેવાનો
શેઠ. તમે શું આબરૂ કાઢો એકન તાન? ના તો કોઈ ઉડાવા નહીં તો હાલું કર્યું તાન.
તો કાન ઉડાઈ છે ભગત? બે બે શાંતિથી બે બિલ આલી લે છીએ.
શેઠ.
લાવો કે તાન આવત બે બે આવી રહી છે.
એ ભગા રાખા, એ વાત તો બધી બરાબર છે. મારે મોડું થાય. હલો પેલા ટેબલ અંદર પોણે ચાલુ, મારે એક જ જવાનું.
મોડું થાય છે,
હલો
શાંતિ રાખ શંકરિયા. ના તો અલ્યા જો ઓફિસમાં વાના થાય એટલે
હેડો.
મય હાલવા હાલવા
હા લેવો.
તો કે એ ગરીબાનો કાળો વાયદો નહીં ચલાવતા તો કે
એ તો ભગત તમે અમન તમાકુ આલ્યો હોત ને તો પૂરો બુલ આલ દેવત.
ને મેં હું બાકી રાખીશું?
તમે તો અડધું આલો છો,
ભાવ નહીં ભરી આલ્યો.
ભાવ ભરી આલ્યો છે.
ઓહો, વેપારી આ વખતે ચેડી પડ્યા છો.
તાણ હાલ તો ચેડું ઉપડાવું પડે કે
કેવું ચાલે છે કયો?
તમે જ્યારથી આવ્યા છો ને તારનું એકદમ ખરાબ ચાલે છે.
ઓહો, તું હા ખા શંકરિયાનો પાટિયો બિહાર દેવા છે, તને ખબર ના તો કહી દઉં પાછો. હીરો ને ડુબાડ્યો છે પાછો.
એ ડુબાડિયાને હું કહું છું, એ ઘટો રહ્યો ને હજુ ભૂઈમાં ગલ દે કે.
અત્યારે એવું કે છે પાછો ખબર છે?
હા,
રૂપિયા લઈને ઠાઠે આવ્યો છે ને તો કે હજી તો પચાસ વીઘા રાખો કે રાખવી છે મારે.
પણ હું કહું છું
શેઠ આલી ના આવ્યો.
હાલી ના બે શંકર બે
બેવ બેવ
ના મને આ દે કે એટલું તો મુએ
જો
લેવી આ. હા, લઈને હેડ તો થા.
એ આવું કરી પાછું.
એ કે એને કે લેવું છે લેવી છે તાર
લાફવાનું મેળ્યો તું એ ભાઈ પૈસા લેવા આવ્યો પૈસા.
હા કા શાંતિ રાખ, હાલી લેજે શંકર રેજે વાનું પટાઈ દેજે તું કોમ.
લે હેઠ, લે હેઠ, આ લે હેઠ હેઠ હેઠ
હા પાછું અડધું બિલ
એ તો માલ લઈને આવશો કે નહીં આવો પાછું?
ઓહો આવવાનું છે.
હેડવાન કરજે તું.
લે હેઠ.
હું કહું છું હવે તો બદલી દીધો હું તો.
મગન, આપડે કોઈ વેરા વર્ષક નહીં વરો.
હા વાળી છે મારે તો થોડી થોડી.
હું કઉ છું રાખવી છે પાંચ વીઘા છે.
હા ના ના એ તો બંધ કરી દીધું, પીલા રાખવાનું ચાલુ કર્યું છે.
તમે ના હોય ને તો ઊંડનું વળ આર્યો ને ઓથળો બે દાણા નાખો તો પેલા આવરી ભેળા કરો તે જે કોતરા છે આવા જ કે ભાવ.
એનો તો ભાવ તો આવાજ કર તાર એનો તમે પાડો છો પેલી તમાકુનો પોત્રીસો, તો મારે વધારે તો ને પંદરસો પાડશો કે
હા તો જો માર શંકરિયો પાછો
આવીને આવ્યો તા
હાલી ના આવ્યો.
શંકર તાર લેવી આ
ઓમાં લેવાની જ છે પચાસ વીઘા.
કેટલી?
જોયું શંકરની તો વાતો પાછી બધી ઊંચી છે પાછી.
પણ હું કહું છું ખબર હોય આમ આવજો થોડા.
પાછું આ હું
આપણે બે બેન ફાયદો જોરદાર થાય જેવો છે.
હા તો
એમાં તમારે તો વધારે નહીં મળતા હોય ના હોય ને તો વધારે પૈસા લઈને ઠેલો ભરાઈને લેતા હો, પછી લૂંટ તો કરીએ છીએ અમે કાઢું બે લૂંટી લઈએ.
ના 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 મારે આવો બધો દગો નહીં કરો તો.
પાંચ હશે ને પાંચ લાખ તો અઢી લાખ તમારા, ફિફ્ટી ફિફ્ટી કરીશું જે કરશું.
એક વાત કહું, હું જેના ઘેર ખાઉં છું ને એનું કદી આવું કરતો નહીં.
હા
આ વાત કરીએ કરી કરતો ના, નકર ટોપી લેવાય નહીં રોય પછી.
આ તો કહું જે થાળ એમ ખાધવા.
ઓકે તો તો
શંકરે તો અમારી વાત હતી ના હોય ને પર થોડો માલ રાખો ને તે વેપારી ઓટો મારીએ.
ઓટો મારો છે મગન, તને વાત કેવી છે.
શંકર હેડજે આપડે.
હા હેડો.
હા
એ તો એવી ચરસ છે ને, પૈસા બધા પડાય લઉં, પણ શું કરું કે
હાલ તો રે ના ચડાવતો રીતો ભાઈ મારે ચડશે ને પછી ઉતરશે નહીં. એટલે હું કહું છું હાલ તો શાંતિ રાખ. અને જો પછી રાશી છે ને પેલા ભગતની ના વાત હું કહું છું ઉઠાવી નહીં પાણી ભરી દઈએ
રાતો રાત ઉઠાઈએ. હું પાણી ભર
જતું રે આમ મુર્દું એટલે શંકરીએ જાય અને કાળીએ જાય અને ભગતે જાય.
કોક કરવું તો પડશે. જોયું તો નહીં જતું મગન, તાર ભાઈ નો જ છે.
મા ભાઈનો છક બોલતો લેટજે અત્યારે જઈને ચાલુ કરજે.